ચાલો મિત્રો, તો આજે આપણે વાત કરશું મગફળીમાં ફુવારા કેટલા દિવસે મૂકવા અને ફુવારા મૂકી તો કેટલા દિવસે મૂકી અને મગફળી ઉપાડવી મિત્રો. અને ખાસ કરીને સૌપ્રથમ તો આપણે હું વાત કરીશ મિત્રો, પ્લીઝ વિડીયોને એક લાઇક અને કોમેન્ટ કરો કે વિડીયો કેવો લાગ્યો અને વિડીયોને આગળ શેર કરો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને માહિતી મળે. તો મિત્રો, એક મોટર આપણે હોય તો એમાં ફુવારા કેટલા ફિટ કરવા અને ફુવારા આપણે કેટલી કલાક હાંકવા એની પણ વાત કરશું. તો તમામ પ્રકારની વાત કરશું અને ફુવારા મૂકવાથી શું થાય છે મોટા ફાયદા એની પણ ખાસ કરીને વાત કરશું. તો તમામ પ્રકારની માહિતી વિડીયોમાં આપેલી છે, તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, કેમ છો બધા? મેં ખેડૂત મિત્રો મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 29/5/2024 મિત્રો. તો આજે આપણે વાત કરશું કે ફુવારાની, તો મગફળીમાં મિત્રો કેટલા દિવસે મગફળી ઉપાડવી અને કઈ રીતના ફુવારાનું મિત્રો સેટિંગ કરવું એની વાત કરશું આપણે. તો મિત્રો, અને ફુવારા મૂકવાથી શું ફાયદો થાય છે એ પણ ખાસ કરીને આપણે વાત કરશું. તો મિત્રો, આ મગફળી આજે આપણે 98 દિવસની થઈ ગઈ છે, જે 21 તારીખે 90 દિવસની થઈ હતી મિત્રો ખાસ કરીને. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે 98 દિવસની મગફળી થઈ છે અને આજે ફુવારા આપણે મિત્રો મૂક્યા છે અને કાલે આમાં મગફળી આપણે ઉપાડશું મિત્રો ખાસ કરીને. અને બીજા નંબરમાં વાત કરીએ મિત્રો, તો એક મોટરમાં જો વધારે પાણી ઘાટતું હોય તો 24થી 25 ફુવારા મિત્રો આપણે ફિટ કરવા પડે. તો આમાં આપણે 24 ફુવારા ફિટ કરેલા છે અને જો મીડિયમ પાણી હોય તો 20 ફુવારા ફિટ કરવા પડે, જેથી કરી અને ભરપૂર પૂરું પાણી મોટરનું હમાઈ જાય. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ફુવારા મૂકવાથી મોટો ફાયદો એ થાય છે કે આપણે જમીન તમારી અત્યારે હવે આપણે જો ચોમાસું વાવેતરનો ટાઈમ થઈ ગયો છે, કપાસ કે મગફળી જે વાવી હોય તે, તો તે તમે ફુવારા મૂકો તો જેથી કરી અને જમીન તમારી ઝડપી સુકાઈ જાય છે. અને જો તમે પિયત આપો તો મિત્રો, ખાસ કરીને અત્યારે મગફળીમાં ખેંચ પડેલી હોય છે, તો પિયત આપો એટલે મગફળીમાં પાણી વધારે પીવી જાય છે અને જમીન સુકાતા વાર લાગે છે મિત્રો. તો ખાસ કરીને 12થી 15 દિવસે હર હાકે એવું થાય છે. અને જો આપણે ફુવારા મૂકી તો 8 દિવસે જમીન કમ્પ્લીટ થઈ જતી હોય છે. 8 દિવસે હાકી અને વાવેતર પણ મિત્રો થઈ જતું હોય છે. અને બીજા નંબરમાં આપણે વાત કરીએ તો ફુવારાનો મેઇન ફાયદો છે મિત્રો, ખાસ કરીને જે આપણે જમીનમાં માટી આવે એ માટી નથી આવતી હોતી. અને જો તમે પૈન ઉપાડો તો વધારે માટી આવતી હોય છે. અને જો પિયત આપો તો આજે પિયત આપ્યું હોય તો કાલે નહીં અને પરમ દિવસે મગફળી ઉપાડવાની થાય છે. એક દિવસ જવા દેવો પડે, કારણ કે જમીન વધારે લીલી થઈ જાય. અને ખાસ કરીને મિત્રો, ફુવારો મૂકીએ એટલે આપણે આજે મૂક્યા તો કાલે મગફળી કમ્પ્લીટ આમાં ઉપડી જશે. અને બીજા નંબરમાં જો મિત્રો, આમાં 3.5થી 4 કલાકની આજુબાજુ જ્યાં મૂક્યા હોય અહીંયાથી 3.5થી 4 કલાક ફુવારા મિત્રો હાંકવા પડે, જેથી કરી અને જમીન બધી કમ્પ્લીટ ભરપૂર પ્રમાણમાં પલળી જાય મિત્રો. હવે વાત કરીએ તો જે ફુવારા મૂકી એ કેટલા ચરિયા પલારે એની વાત કરી મિત્રો. તો ફુવારા 7 ચરિયા પલારે, એટલે અહીંયા ફુવારો આપણે મૂકી આ ચરિયામાં, તો બે બાજુ અનપા 3 ચરિયા રાખવાના અને 3 ચરિયા અનપા રાખવાના, 6 અને વચ્ચે એક ચરી વટલું, એટલે 7 ચરિયા કમ્પ્લીટ પલારે મિત્રો ખાસ કરીને. અને જો પવન હોય તો પવન જે બાજુનું હોય એ પ્રમાણે આપણે સેટિંગ કરવું પડે. જો આપણે આ બાજુ ફુવારા કમ્પ્લીટ મૂક્યા છે તો આમનો પવન હોય તો એક ચરિયા વધારે આમ રાખવું પડે, કારણ કે નકર પાણી આમ જતું રહેતું હોય છે મિત્રો ખાસ કરીને. તો મિત્રો આ હતી ખાસ કરીને આપણે ફુવારાની વાત. તો ફુવારામાં આવા અનેક ફાયદા છે મિત્રો ખાસ કરીને. અને 4 કલાક હાકીને અને પછી આપણે પાછા ફેરવી નાખવાના અને બીજી 4 કલાક હાકો એટલે કમ્પ્લીટ સેટિંગ આવી જતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો 25 ફુવારા હોય એટલે તમારી 5 વીઘાથી 6 વીઘા જમીન કમ્પ્લીટ 4 કલાક 2.5 વીઘા પી જાય અને બીજું 4 કલાક પછી આપણે આ ફુવારા ઓલી બાજુમાં ફેરવી નાખવાના, એટલે બીજી પાસે 2.5 વીઘા જેવી જમીન પલળી જતી હોય છે 22થી 25 ફુવારામાં. એટલે 22થી 25 ફુવારા હોય એટલે 5થી 5.5 વીઘા જમીન 8 કલાકમાં, 8 કલાકના પાવરમાં પલળી જાય છે મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you. આજે બસ આટલું જ.